એ જો હું તારું નોમ લઈને ફરો હું તો રાતમાં, નથી રાખી કમીમાં તમે કોઈ વાતમાં.
હલો હલો હા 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 હે ચકલો ચકલો જતો રહે જય. દેખાડા નાખ, દેખાડા નાખ.
અરે આ જીઓ દેખાડો નોખે છે. ઓ બાપા રે, આ જીઓ દેખાડા નોખે છે. અલ્યા જોઈને નોખો દેખાડા.
આવો આવો બાબુલાલ આવો.
અરે હું મને તો માજી યાર બોડામાં તમે જોઈ નોખો, કોક આ રસ્તો છે આવતું જતું હોય, આ બાજુ મને યાર
સકલો ઉડાડીએ છીએ.
અરે આપણે સકલો ઉડાડીએ, પણ જો આ રસ્તો છે કે આવતું જતું માણસ હોય ને તો ઢેખાડો વિચારી નાખવું પડે યાર, પેલી બાજુ નાખવું પડે ઢેખાડો.
આવા સકલો ઉડાડીએ છે એટલે હવે બોઢામાં પડી ગયું છે.
અરે જો કે યાર બાજુ મને તો આ જો ઢેબુ થઈ ગયું.
આજે એ તમારા ભાનો રસ્તો સારા ઘર બીજા રસ્તે જવાનું.
અલ્યા પણ મેં કીધું આ ઢુકડો રસ્તો છે, થઈ નીકળી જવું યાર. હું આ ઢુકડો રસ્તો છે.
એ છોકરા શાંતિ રાખ. ટુકડો રસ્તો બરોબર છે, પણ તમારો રસ્તો અલગ છે, નીકળવાનું તો દેખાડો વાગાય.
અલ્યા ભલા આદમી, કોક આ મેન રસ્તો હોય ને તો આપણે વિચારી નાખવું પડે, આ ના ના ખાઈ યાર.
બાબુલાલ મોય ચકલો જીવડો બધું ખાઈ જાય છે ને દેખાડા મેલા છે અને ધોકાએ મેલા છે તો કોઈ ફોડાશી
હા અલ્યા ચોર ખાય, મોર ખાય, ઢોર ખાય, આપણે ખેડૂતોને તો જે વધારે ઘેર લઈને જવાનું હોય
કશું ના મેર પડા. તું તાર દેખાડા મેલ ને ઉડાડ લે ચકલો હેડ.
એટલે ચકલો ખાવા દેવું પડે થોડું. એ હું ભલા આદમી.
અને કોઈ બોલે તો હું કહું છું
અલ્યા તમે તો જેવા માણસ છો યાર, ખબર પડે નહીં ને.
આ મોણસ હો સેવા મોણસ હો સેવા ઉડાડ લ્યા ચકલો ઉડાડ. એ હુલુ લુલુ હુલુ લુલુ હુલુ લુલુ હુલુ લુલુ હુલુ લુલુ હુલુ લુલુ આહા ઉડાડ દેખાડા મેલ.
બાપા ઓકે ભૂલ તો ભૂલ.
આવતો રા બાર, આવતો રા બાર, આવતો રા. ઉઠા
હા ભૂલ તો ભૂલ નહીં હોય તો ભૂલ બચ્ચો.
ઉઠા. તું ભૂંડ જેવો છે, તું ભૂંડ થી જમી હોય છે.
હા
ઉડાડ ચકલો હે ને.
હા
હા હા હા દેખા.
હા
લે લે, હમણાં બીજી પછી લાવીએ. થોડી થોડી ખો. લે તું એ ખા.
લે હેડો ડોહા, સાર લેવા નહીં આવતા?
ચોકડ હું તો સોય આવતો નહીં તડકાનો, એક તો જા જવું હોય તો
એ તમને એકલો જ તડકા લાગે, અમને તડકા નહીં લાગતા હોય?
પણ જાક તે હવે ગરમીનું હું હેરાન કરું.
લે હેડો ચાર લેવા, ઘેર બેઠા બેઠા શું કરશો તાણ?
ખાલી ઘેર બેઠો બેઠો ભેંસોની હોર રાખું, હું કરું તે
તે બેસો છો હેડતી હેડતી આગી પાછી થઈ જવાની.
ચોક છૂટી જાય કોકના ખેતરમાં જતી રહે તો.
લે હેડો ચાર, પછી ઉપડાવા વાળું કોઈ હોતું નહીં.
અલ્યા તું જા નીકળ, અત્યારે ચાર્યો કેટલોય ફરતો હજી બાર વાગ્યા સુધી ગમે તે કોક ઉપડાવશે.
ઈ હું કોઈ બધાને બોલાવા ના જઉં,
પેલા વાઘુજી ખેતરમાં જાય એ બાજુ એ વાઘુજીને ફરતા હશે, ગમે તે કોક આવશે જા.
કોઈ આવતું નહીં. બૂમો પાડીએ તો લેડો, એ બધાને હું બોલાવા ના જઉં. હેડજો, મોડું થાય, હેડો તડકાનું વહેલા લઈને આવતા રહીએ.
આ એક તો લોહી પી જાય છે ખરા બપોરે, જપીને બેહવા નહીં દેતી.
છત્રી લઈ લ્યો, હેડો
આગળ તા હું આવું હેઠ.
ફટફટ આવે હેડો, ઉપડાવા વાળું પછી કોઈ નહીં હોતું.
ઉપડાવા વાળું કોઈ નહીં હોતું, શાંતિથી બેહવા નહીં દેતો જપીને, એક તો કંટાળો લેવડાવું. હા હેડે ચાલ્યો.
ઓહ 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 ઓહ. હા હા ગમરા
હા હે
ચકલો છે લે બાજુ.
સગો ઉડી ગયો અમુક થી.
ઓ બાર આય, ઓય આય.
હા
અભાર, તને એક સલાહ આલું છું. મજૂરી કરી કરીને આ બાવરો રહી ગયો છે, પાવડા થાકી ગયા છે, હું થાકી ગયો છું. એટલે આપણે Bajri કમ્પ્લીટ લેવાની છે.
હા હા એટલે લેવાય જ છો.
એટલે થોડો ઘણો ચકલો ઉડી જાય તો Bajri રગ ના રા, બાકી પછી ચકલો તો નાખીશું.
ઉવ્વ. હવ ચાલો.
હા ભાઈ, તું પેલી સાઈડ જા, હું આ સાઈડ જઉં.
હે હા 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 હા
હા, એ બાદ બેઠો લાગે જો.
હે હે હા હા
ઉડા ઉડા ઉડા. મેરા ભારત મહાન ખેડૂત એક રક્ષક છે.
ગરમી ગરમી છે બાપા, ઉનાળાની તો કંટાળો.
પણ ખોતરે વગરના ભોથો વાટી દે કે ઝડપથી થઈ જાય.
એ તો ઉતાવળ હોય એટલે વાઢવાના હોય. ના ના, એના સિવાય ઘાસ થયું નહીં જેણું મોટું. તો કોઈ પ્રસંગ પ્રસંગમાં જવાનો હોય તે ભોથો કોમ આવે.
આ લેબડો કને પાડ્યો?
એ તો હું પાડી જઈ હતી, મેં પાડે તો.
હા તું એ પાડ્યો તો? આ પેલી લેબડી ને એ બાજુ ના પાડતી પાછી પેલા વાઘુજી વાની છે.
તમે કોક દાડો, હું તો રોજ આવું છું, ખબર ના હોય બધી.
એ સાફ કરવાના છું, આમાં બે દાડામાં આપવું પડશે.
તે આવો પાવડો લઈને, મથવું નહીં, જોર આવે તમને.
જીવડા ઉડાડવા લે કમરા, જીવડા ઉડાડો છો?
હા ઓવા
હા ઉડાડો ઉડાડો.
હા હા હે
એ ડોમરા, ભારતો નહીં લે,
શું થયું?
ભારતો નહીં તું.
હા હા, ઈ આવો હો.
તારા આ બાજુ છે દેખાડા આવે છે ને તારા.
એ હારું હેલો હો લતામાં નકું નહીં.
હા, આ તો હારું માથા બાથા બાજુ નહીં, નક માથું ફૂટી જાય કોઈ તમારું.
હા હા
એ આ ગોટશે ને. એ ડોમરા, બુદ્ધિ વગરના ડોહા. વગાડશે. એ ડોહા,
હું સા
એ ઓય આવજો. આ પેલો ડોમરો જોજે, ભોડા મીટાળા મારે છે સુટા ને સુટા.
હા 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 હા.
હેડો કોમ હેડો, તમે શી કહું હું કરે જો છો? આ પેલો ભોડું ફોડ નાખશે તાણા આવશો.
હું સા હું હું સા હું પેલા બોરા જોતો તો હુસલાના. હું છે
આ પેલા ડોમરાને તમે કહી દો ને કે હું તો દાંતણું મારે ભોડામાં.
અલી પણ બોલવા દે કે બાપડો હો કે જીવડો ઉડાડે જતો.
ખાલી બોલતો નહીં, આવડા નાવડા ઈટાળા નાખે છે આ બાજુ.
હા અલે એ ઈટાળા છો નખું છું આ બાજુ,
તાણા હાલ વાગતા વાગતા રહી ગયો.
હું જા
ઈટાળા ઉલ્યા નખું છું આ બાજુ.
એ આવ્યો.
અલ્યા એક તો ઘરમાં પૈસા નહીં, તું પાછું કોક નવું કરાય. ઈટાળા ઉલ્યા નખું,
કીધું મું એ તો ગોટતો નહીં.
ખબર નહીં પડતી લે.
હા
એમને ઈટાળા નચ નચ કરું છું, પેલી બાદ જઈને ઉડાડ કે.
ચમ તે
નવાઈની Bajri છે તમારે બાપ દીકરા બેહવાના.
પેલા હું આમ નતો તો અમારી ભૂસી આવી ગયો.
હું ભૂલથી આવી ગયો, હમણાં કોકના માથામાં વાગે તો હું થાય લે.
તા
મૂજી શકું?
જુવા છે મારે તા એટલે મારે તા
નવાઈની Bajri વાઈ જિંદગીમાં પહેલી વાર વાઈ છે. જે ખાતું એ ખાઈ જાય.
એટલે તા
આ બાજુ ઉડાડ, પેલી બાજુ જઈને પછી જીવડો બીવડો ના ઉડાડી.
જુવા છે મારે એટલે
ખાલી ખોટું રસ્તામાં કોક જતા રહ્યું હશે ને તો વાગશે, બોડું ફૂટી જા.
તે મારે
મેલક લે આજે મેલક કહું એમના ખાલી આખોટા કર કે હેતરમાં આવ્યો તાર નવાઈનું હેતર જા.
એ તમારે હું મારે તેમ છું
ઓ હેટ પેલી બાજુ જઈને ઉડાડ.
તે મારા બાપાએ કીધું તું
તારા બાપાએ કીધું તું, તારા બાપણ બે તમે અધૂરિયા જીવ ના હો.
તા તે મારે હેતા હતા. હા
રવા દે કે પણ
એને બાપો શું આ બાદ થોડી વાતો કરજો એટલે હું તાર અડધો ભાગ પડી જાય પચાસ પચાસ ટકાનો.
એટલે એ તો વાઘુજી ઈટાળા ના કહો. એટલે આ તો કોકનો વાઘ હતો, બીજું કોઈ નહીં.
હવે ઈટારો આવડો છે અને તું શું મોટો ખાલી જેવડો
મને નહીં, મારા ડોશીને વાઘ હતો ચાલ લે છે કે
ધમકાવું છે એટલે રીસેબલ છે
રીશે બરવાની વાત નહીં, પણ કીધું આ બાજુ જઈને ઉડાડ જીવડો મારા ડોશીને વાઘ માથામાં.
કરે વાગા થા ઉભો રહે.
વાગે તો બીજું કોઈ નહીં, માથામાં માથામાં વાગી જાય તો અત્યારે શું લઈને જાય.
ઓહો હો હો હો, લોહીનો રેલો આટલો બધો આવ્યો છે ને.
કટાક્ષ ના કરશો.
એ તમારું પોડું ફૂટી ગયો.
ફૂટી નહીં ગયું, ફૂટી જાત તો
કેટલા ટોકા આયા?
એટલે ટોકા આયા તો તમે રૂપિયા આલવાના હતા.
અરે રીશે બળનારી, રીશે બર છે Bajri છે ને, હોમણ જેવી Bajri થાય છે, થાય એવી છે. એટલે તું રીશે બર છે, તારા સંસ્કાર ઉપર તું જોઈશ.
અમારા મનમાં વિચાર નતો તમારા બાજરામાં હું રીશે બળવાના, મારા ઘેરે દહ કોથળા ઘઉં પડ્યા.
એ તો બાજરીમાં ઘઉંમાં ઘણો ફરક હોય. ઘઉં રોટલી ઓમ થાય, Bajri રોટલો ઓમ થાય.
અમને તો રોટલો ભાવતોય નહીં, રોટલી જ ખાઈએ.
ના ભાવતો તો શું Bajri રોટલો શું કહેવાય? રોટલો ના કહેવાય?
તો કે તમને ભાવતો હોય તો ખો, અમારે તો એ બધી વાત છોડો. ના ના, તમારો છોકરો જોણી જોઈને આ બાજુ પથરા નાખે છે.
રીશે બળી બળીને તો શા ફેડી નીકળી, મહિનો બે મહિના કાઢી
નહીં રીશે ભરતા વાઘુભાઈ, હવે અમારું લે રીશે ભરવું પડે.
બે મહિના તો કાઢે ને ત્યાં સુધી ભોડું ફૂટી જાય તો કોણ રૂપિયા આલશે કયો?
ડાકલીઓ મોય પહેરી જઈ. રીશે બળે નહીં, રીશે બળે નહીં.
તે તમે ચમ ગપોલા જેવા થઈ જશો? ના ના, કોકનું ખાઈ ખાઈને
અમે થઈએ Bajri, અમે Bajri રોટલા ખાઈએ છીએ.
કોકનું ખાઈ ખાઈને ગપોલા જેવા થયા, બધી ખબર હે ગોમવાળાને.
કોકનું કનું ખાધું છે? હું તારો બાપ ખાવાનો આવ્યો તો
મેલો
બાપા હું નહીં જવાનું હો.
કઈ દેજે લ્યા.
પણ મેલો કે ચાલ યાર, આમાં નહીં જેવી વાતને હું લોબી કરો.
અને એક વાર પથરો આવ્યો હોય તો ચાલે, તમારા છોકરા ચાર પાંચ વાર પથરા ના છે.
હેજો આપો. હા બે તમે એ તો બોલছি તો લતા માં તો જીવડો મોટો થા.
તાણા છોકરો આ હું કઈ આડ્યો અને બાપ પાડા જેવો થાય જાય દાડા દાડા.
એ બોલો તો મોટો હાથી જેવડો છે.
હે જો તમે આ તારે એ બનાવો તમે
બદલ્યા વાઘુજી માપરો
ટોલ્યા
એ ટોલી તું અને તારું કુટુંબ ટોલ્યું ને, તારો હાહરો ટોલ્યો ને તારી માયા ટોલી.
બાપા હાલે તમે હાલે કો હવે તા અત્યારે વેલા વેલા
વાહ
રાકા ડેટકા
એ તમે આવો સમજાવો તમારે.
એટલે તઈ જોજે યાર,
અલ્યા જા કે ખાપોટિયા જેવા જાવ હોયથી નેકળ
બંધ થાકેલી
બેટકાની માં
એડે જાવા છે શીખર ચેવા. હા બધા તો
હેઠો સરપંચ ના.
જોવો નહીં તમારા હેઢા હું તો.
તું સાલ લેવા કરજે હટજે.
એટલે હમણાં ઘેર બાજુ આવશે ને પોણી પીવા તો પોણી ના પાઉં નોમ ના તો તમે જો કાઢી મેલો ઈથી નીથી
અલી એવું ના કરાય, એ તો શેઢા પાડોશી છે એવું કરાતું છે કે.
ઈથી પથરો આયો ને તો અહીંથી સુટ્ટો દાંતેડો જશે પછી.
અરે તું ફટાફટ વાટવાન કરજે ઘેર હેડ.
હો નાચ બરોબર, નાચ નાચ તાર.
આવો પોણી. એ તે ટ્રેક્ટર ભરીને ઈટીઓ મંગાવો અને પછી રોળો કરી કરીને નાખો આ બાજુ, ખાડો ભરાઈ જાય અમારા બાજુનો.
હો હો
એ એ વાઘુજી કહો કે પેલી બાજુ નાખ.
આ એ બાદ ના કાઢે પછી હાથ ઊંધો થઈ જાય.
ઓ ફાઈ દે હાથ ફાઈ દે.
આ તો કશો વાંધો નહીં, આવતા ઉનાળામાં અમે હોય Bajri વાઈએ પછી આ બાજુ પથરા આપવા દેજો. આવો પાણી પીવા, તમને પાણી પીએ. ના ના નીકળતાય નહીં અમારા રસ્તાથી તો. તમને જ કોઈ બોલવાનો દમ નહીં ને, ખાલી શરીર જ વધાર્યું છે, જીબડો તો ચાલતો જ નહીં તમારે. અલે જોણી જોઈને નાખો છો
હા, ખાલી જગ્યા વાગ્યો છે.
ઓય ચકલા છીએ.
એટલે આ પૈસા શેના બખારા કરતા હતા
આ વાઘુજી યાર.
અને હું વેચતા હતા?
અલે આ છોકરો ને બે જણા યાર ઈટાળા નાખું છું છૂટા, પેલા મારા ડોશી ચાલ લે છે ઈકન ભોડામાં આઈને વાઘ હતો.
એટલે આ હું એ શેઠો થઈને નીકળ્યો ને તે મારા મોથામાં ઠાપ લઈને આવડો મોટો ઢેખાડો પડ્યો. આ મેં કીધું એટલે કોણ નોખે છે? એટલે ડોમરો હતો. એટલે મેં કીધું એટલે આવી જાવ થઈ રસ્તેથી નીકળીએ. ના ના થાય.
અલે આ યાર ઓન કીધું તો એ નહીં માનતા, કયો કે તમે શું થઈ ગયું, હું ગઈ ગયું લ્યો.
અને મને તો કી કે થઈ નીકળવાનું નહીં તમારે, ઓ તમારો રસ્તો નહીં.
અલે ઓન તો ઓનું સંગે ના કરાય, ઓન તો વ્યવહારે ના રખાય.
આમના હા વિવાહમાં કે વ્યવહારમાં કશામાં ઊભા જ ના રહેવાય આપણે.
પણ આ મને મારા ડોશી બેન આવીને કે તમે રીશે બળો છો કે અમારી Bajri હારી થઈ ને એટલે તમે રીશે બળો. અલે એમાં શું રીશે બળવાનું આવે છે?
અલ્યા તારા હોમન થાય તો અમારે તો ખાવી તારી Bajri.
હા યાર કંટાળો છે એક તો ઓના નોમનો.
તમે નહીં વાવી બે વીઘા, મી એ વાવી દોઢ વીઘો.
અલે બધું એવા આવ્યું છે યાર. હવે હું રીશે બળું તમારા ઉપર કોઈ તમે કોઈ તમારું બળી જવાનું?
બધા ખેડૂતો વાવ બાજરું
હા એ તું હેડ હું આવો, પણ તું લઈને હેડતી થા, હું બાબુલાલ જોડે બેઠો હું આવું. મગજનો તવો છે બાબુલાલ, બોલો. માણસ માનતો તો લગી રે નહીં, પોતાની ભૂલ હોય ને એ સ્વીકારતો કદી નહીં.
નહીં મોને એવો માણસ કે ભાઈ આ કોઈને વાગે બીજા દવાખાને જાય કે મગજનું વાગે મરી જાય માણસ.
અલ્યા પણ જીવડો ટોવો હોય તો ઈકણા મોય અંદર ઈટાળા નાખવાના હોય, કોઈ બહાર ના નાખવાના હોય છૂટા.
ત્યાં તો મને એવું એક મને એવું કર્યું ભાઈ માથા પાડે છે ભાઈ.
હો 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 બાપા, પેલો બાટલો બતાડ્યો તો લાગી પાણી પીવું તો
એટલી વારમાં તરસો થઈ ગયો.
તા તો લાગી જબરદસ્ત.
હાર ઉડાડ હેડ, પોણી ભરતા હેડ.
જલ્દી આવો પાણી હો.
હારો બેટો તરસો થઈ જાય તો ઉડાડતો તો નહીં. અડધી Bajri પાછી નાખી માં હોરા ઉડાડતા ઉડાડતા. હા
એ લોટો મેલ દો, મેલ દે લોટો, મેલ દો લોટો, મેલ દો.
હા, આ મારા છોકરાને તરસ લાગી છે એટલે મારા પાછું પોણી પાવું પડે કા?
ઘેરથી લઈ આવો.
મારા ગામમાં ઘર છે.
તે અમે કીધું તું ગામમાં રહેવાનું, ગામમાં જો ને લોટો ભરતા હો અને પછી પીવરાવો છોકરાને. લોટો મેલ દો.
હા હા, તો ધમું ખરાબ છે બૈરી.
ચમ હમણાં તમને શરમ નથી આવી? અમને જેવું ને તેવું બોલતા, છૂટા પથરા મરાવતા એ વખતે તમે ખરાબ નતા?
એટલે આ પાછલા પોણી પડી તો મો બોલો કે પોણી મેકી દો.
તે મેં કીધ દે કે તાણ લાવ તમારે ઘેર જઈને પી લેવાનું.
શા
લે મેલ દે.
તો કારણ તો કયો?
શું કારણ કે
હાલ તો મહાયુદ્ધ કરીને આવ્યો છો, કારણ ભૂલીએ છે તરત ના તરત.
હા હેડો, તમે આ ઘાટમાં આવશો.
શું ઘાટમાં આવ્યો?
ઘાટમાં જ છીએ અમે તો. જો તમે તમારે જે કરતા હોય ને કોમ કરે જો તમે.
સંબંધ તમે પેલો બગાડ્યો, અમે નહીં બગાડ્યો.
હા તો એ સમય બધા બલવાન. જો તને હવે તને હવે સમય આપે તમારો. હેડો.
સમય આપવા દે.
આ મારી માની છોકરા Bajri પાકી નહીં અને Bajri ઝઘડો ગલાઈને જઈ છે. ગામમાં જવું પડશે પોઈન્ટ લેવા.